ખેડૂતનો મુદ્દો આખો અલગ છે.
ભાઈ, ખેડૂતનો મુદ્દો કે કોંગ્રેસે એક થોડો ઠેકો લીધો છે દાનુભાઈ, અમે ખેડૂત.
અરે તમે.
કોંગ્રેસે ઠેકો લીધો. હિન્દુસ્તાનની અંદર કોંગ્રેસે મનમોહનસિંહના દેવા માફ કર્યા. કસવાલા સાંભળતા હોય તો સાંભળી લ્યો. તમે મારા માણસને દબાવવાનું પાછું ચાલુ કર્યું. મને એમ હતું કે તમે સુધરી ગયા છો, પણ તમે નહીં સુધરો.
અમરેલીના બાબરામાં ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન. પૂર્વ વિપક્ષના નેતા Paresh Dhanani, પૂર્વ ધારાસભ્ય Pratap Dudhat, જેનીબેન ઠુંમર સહિતના કોંગ્રેસના નેતાઓ ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલનમાં જોડાયા. આ આંદોલનમાં મોટી સંખ્યામાં સૌરાષ્ટ્રભરના ખેડૂતો પણ ઉમટી પડ્યા છે. તો રાજકોટના પૂર્વ ધારાસભ્ય Indranil Rajyaguru પણ ઘણા સમય પછી કોંગ્રેસના નેતાઓ સાથે આ આંદોલનમાં જોવા મળ્યા છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને જે નુકસાન થયું છે તેની સામે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તેવી માંગ સાથે ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથથી આ આંદોલનની શરૂઆત થઈ હતી, જેનું સમાપન અગિયાર નવેમ્બરે દ્વારકામાં થશે. કોંગ્રેસના આંદોલનને ખેડૂતોનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. મોટી સંખ્યામાં સૌરાષ્ટ્રના ખેડૂતો આ આંદોલનમાં જોડાઈ રહ્યા છે.